સર્વે મિત્રોને મારા જય સ્વામિનારાયણ. આજે આપણે વિજયા એકાદશીનો મહિમા જાણીએ. તો ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે વિજયા એકાદશી. આ એકાદશી વિજય દેનારી, પાપ હરનારી અને પરમ ધામ આપનારી છે. પૂર્વે રામચંદ્રજી તપોવનને વિશે રામ લક્ષ્મણ જાનકી સાથે ગયેલા. ચૌદ વર્ષ વનવાસ દરમિયાન સીતાજીનું હરણ થયું. ત્યારબાદ જટાયુ, સુગ્રીવ, હનુમાનજી તથા વાનરોના સૈન્ય લઈ અને લંકા પર વિજય મેળવવા ભગવાન શ્રીરામ મોટા પ્રમાણમાં સૈન્ય લઈ અને સમુદ્ર કિનારે આવેલા. ત્યાર પછી આગળનો રસ્તો ન મળતા એ જ દ્વીપમાં રહેતા બકદાલભ્ય નામના મુનિને નમન કરી અને સમુદ્ર પાર કરવા માટેનો રસ્તો ભગવાન શ્રીરામે પૂછ્યો. ત્યારે આ બગદાલભ્ય મુનિ એમણે કહ્યું કે ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષને વિશે વિજયા એકાદશી નામની એકાદશી થાય છે. જો શાસ્ત્ર મુજબ તેનું વ્રત કરવામાં આવે તો તમે સો ટકા વિજય પામશો. એવી રીતે પ્રભુ રાઘવે વ્રત કર્યું અને લંકા પર વિજય મેળવ્યો. સીતાજી એમને પ્રાપ્ત થયા. તો મિત્રો, આપણે પણ ચોવીસ એકાદશી રહી અને આલોક અને પરલોકમાં આપણે અવશ્ય વિજય મેળવી લઈએ. કરી કરીને બસ એ જ કરવાનું છે. વંદે માતરમ.